બોલો હાથું હોરઠિયો ભણે. અઢારે જે ભાતની દાતાર દાતાર, એ જ્યાં વનસ્પતિ બિરાજે, એવી ફોરું રે તીરે ફૂલવાડી, એ એવો ગરવો દાતાર, એ ગિરનારી બાબો બાબો ગિરનારી. હાલ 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 હાલ.
વેલાના રે ચરણે બાબો બાબો રે દી. આ એ એ વેલાને ચરણે બાબો, એ બોલ્યો રામૈયો દાતાર, એ તારા રે ભજનની લહેર લાગી ઓ દાતાર, એ તારા રે ભજનની લહેર લાગી, એ એવો ગરવો દાતા, એ ગિરનારી બાવો ગિરનાર.
માટે તોડી રાણીએ ત્રણ નર તારિયા અને એક સાસટીયો, બીજો સધી, ત્રીજો જેસલ જગનો ચોરટો. અરે રે એને પલમાં કીધો તો પી.
વેલનાથ ચરણે દાતાર દાતાર, એ બોલો રે રૂખડિયો, હવે તારા રે ભજનની લહેર લાગી, આયો ગરવો દાતાર, એ ગિરનારી બાવો બાવો ગિરનારી બાવો ગિરનારી. આજ મુખ તુજ નિહાળતા આ ચંદ્ર ઝાખો થાય છે. મુખ તુજ નિહાળતા આઈ રાણી આ ચંદ્ર ઝાખો થાય છે. ભમર ભૂલી ગુલાબને આજ તારા ગાલ પર ભરમાય છે.
સાચી વાત છે આહિર, કે છે અત્યાધારની ચિંતા ક્યાંથી હોય? યુદ્ધ તો હજે પેલે કોઠે પગ ધરાવે છે. આજ મારું જમણું અંગ ફરકી રહ્યું છે. આવા શુભ દિવસે આજ મને અશુભની આગાહી દેખાઈ રહી છે.
હે આય રાણી, આજ આ શંકાના વાદળોથી, આજે શંકાના વાદળોથી મારું મન ઘેરાય છે. જે વાત બની છે એ વાત મને આજ વિચિત્ર લાગે છે.
વિચિત્ર વાત? કેવી વિચિત્ર વાત?
સાંભળ આય રાણી, આજ કોણ કે જુનાગઢનો રાડિયાસ દગાનો ભોગ બન્યો હોય આવી મને શંકા થાય છે. આય રાણી,
શાની શંકા? અરે શાની શંકા, શાનો ભ્રમ આહિર?
છતાં પણ માનવીની ફરજ છે મોટા ભાઈ.
કોણ જસવંત? આવો આવો બાપ, જુનાળાના ધણી.
હરે સદાના માટે ઘેરી ઊંઘમાં દેહના દુશ્મનને મૂકી આવ્યો છું. મહારાજે હુકમ કર્યો છે, હું આપના દ્વાર પર ઊભો છું.
પરંતુ થયું છે શું?
હરે દગો કપટ કુચડ જાળથી ગુજરાતનું સૈન્ય મારી પાછળ પડ્યું છે. હું આપના દ્વાર પર ઊભો છું.
જય મુરલીધર બહેન.
જય મુરલીધર બેન.
અરે બહેન, આ દેવત આપવાની ડેલી છે?
જી હા, આ તેમનું જ ઘર છે.
તો બહેન, હું ઠેઠ જુનાગઢથી આવું છું અને માઠા સમાચાર કેતા કે અમારા મહારાજા રાડિયાસ એમનું દગેથી ખૂન થયું.
શું કીધું?
અને સોનલદેવ તેમના પાછળ સતી થયા.
હે મુરલીધર, આ તો શું થયું? પણ બેન, તમે કોણ છો?
હું રાજની દાસી અને આ રા'નવઘણ તમને સોંપવા આવીશું અને તમને આશરો માગે છે.
શું કીધું?
હા.
જુનાગઢનો ધણી આજ છેલ્લો દીવો અમારો આશરો માંગે છે.
હા માં.
અરે આ તો બેન આહિરનો આશરો.
હા હા.
આયો બાપ, મારો જુનાડાનો ધણી આયો બાપ.
જલ્દી નવઘણને ક્યાંક ને ક્યાંક છુપાવી દ્યો. ગુજરાતનું સૈન્ય મારી પાછળ પડ્યું છે.
શું કીધું? જુનાળાનું સૈન્ય પાછળ પડ્યું છે અને મારા બાલાલાલને શોધવા આવે છે. અરે સોલંકીને તો બીજો અવતાર ધારણ કરવો પડશે મારા બાળાલાલને શોધવા માટે. અરે ઘરબાર મિલકત ભલે લૂંટાય, અચળ મુજ કામ પર ફના થઈ જશું ફકીરી આજ નવઘણ કેરા નામ પર. અરે સી તાકાત છે શત્રુ તણી, જાણી ટકે મુજ જોમને. અરે કુરબાન કરી દઈશું આહિર કોમ આજ નવઘણ કેરા નામ પર.
ધન્ય છે આયરાણી, આજ તને હજારો વાર ધન્ય છે.
આહિર,
કારણ કે તારા આવા શબ્દોથી તારા આહિરની છાતી આજ ગજગજ ફૂલાય છે. માટે જસવંત અને રાના વંશને એવી જગ્યાએ છુપાવી દ્યો, અરે સોલંકીની દેન નથી કે આહિરના ઘરમાંથી આજે નવઘણને પકડી શકે.
ચિંતા ન કરશો આહિર, બાળા રાજાને શોધવા માટે સોલંકીને બીજો અવતાર લેવો પડશે. અને વિશ્વાસ રાખજો આહિરણીના બોલ પર, કુરબાન કરી દે જિંદગી આ નવઘણ કેરા નામ પર.
આજ મારો દીકરો કેટલો ભાગ્યશાળી ગણાય, કારણ કે તેના જન્મ દિવસે આજ ધરતીનો ધણી આજ મારે આંગણે હાજર થયો છે.
અરે ક્યાં છે ધરતીનો ધણી?
ઓહો, કોણ પાટણપતિ મુરાજ સોલંકી, આજ તમે અહીં સુધી આજ સમજ્યો કે તમે દામોરજીના દર્શને પધાર્યા હશો, એટલે તમને રસ્તામાં જોયા અને મારા મોઢામાંથી શબ્દ સરી પડ્યા કે ધરતીનો ધણી મારે આંગણે હાજર થયો છે.
ચાલાકી રેવા દે દેવાયત, અને સીધી રીતે બતાવ, નવઘણ અહીંયા આવ્યો છે કે નહીં?
અરે મહારાજ, અરે જરા વિચાર તો કરો, આજ ક્યાં મારું આળીદર બોડીદર ગામ અને ક્યાં ત્યાંનો હું ગરીબ માણસ. નવઘણના પગલા મારા ઘરમાં ન હોય મહારાજ, એ તો જુનાગઢમાં હોય.
અરે આહિર, તારી સોનેરી તક તારા હાથથી ના ગુમાવ. તારી ગરીબી દૂર કરવાનો ફરી પાછો સમય નહીં આવે, માટે કબૂલ કર કે નવઘણ અહીંયા જ છે.
અરે મહારાજ, અરે આજ પાટણ તણો ભોપાળ આવી કુર્તા ધારણ કરે, સત્ય નીતિ આવા નીચ કામ કરે, પાછો વળી જા મુરાજ, આમાં કીર્તિ તારી લજવાય છે. હાથે ધરી છે તલવાર, આજ કેડે બાંધી કટાર, આવા કાર્યથી લજવાય છે. માટે હજી કહું છું મહારાજ, નવઘણ મારા ઘરમાં ન હોય.
માટે સુબેદાર, આ દેવાયતને કેદ કરો અને હંટરના પ્રહાર કરો.
અરે ખુશીથી કેદ કરજો, પણ એટલું યાદ રાખજો, અરે સિતમના હથિયાર સામે ડાંગ દેવાયત બોદરની હશે. જ્યાં સુધી આહિરના ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી રાનો વાળ પણ વાંકો નહીં થઈ શકે.
મારા પતિ માથે આવો જુલ્મ ના કરો, ક્ષમા કરો.
અરે સબૂર આયરાણી, આવા શત્રુ પાસે દયા માગી આજ બોદર કુળને કલંક ના લગાડો. અરે મર્દ બચા કદી આવા દુઃખથી ડરતા નથી, પડે વ્રજના પ્રહારો આહિર પર કઈ અસર કરતા નથી. માટે દયા માગવી હોય તો મારા કાળિયા ઠાકર પાસે માગો. આવા શત્રુ પાસે દયા મોગી બોદર કુળને કલંક ના લગાડો આયરાણી.
અરે આયરાણી, નવઘણ આયા છે કે નહીં?
નથી નવઘણ. અરે નવઘણ તો અમારો પ્રાણ છે, નવઘણ તો અમારા હૃદયમાં રમી રહ્યો છે.
અરે અક્કલ વગરની નારી, સીધી રીતે જવાબ આપ, નકર તારું ઘર બરબાદ થશે.
અરે ઘરબાર મિલકત ભલે લૂંટાય, અચળ મુજ કામ પર. અરે ફના થઈ જઈશું ફકીરું નવઘણ કેરા નામ પર. નવઘણ કદાચ હોત તો તમને નો કે, અને નવઘણ નામ ઉચ્ચારી રહ્યા છો. આજ નવઘણનું નામ તમારા જીભથી ભૂલાતું નથી. અરે નવઘણ નામ તમારા નસો નસમાં કમકમી રહ્યું છે. ખોડિયાર માની આડ કદાચ અમારી પાસે નવઘણ હોત તો ન બતાવે. માટે ચાલ્યા જાઓ, નવઘણ છે જ નહીં.
અરે સુબેદાર, મારા માર્ગમાં નડતા પથ્થરોને ઉચકીને દૂર કરો અને દેવાયતનો ખોયડાનો ખૂણે ખૂણો ખૂંદી નાખો.
અરે મહારાજ, બધે જ તપાસ કરી, નવઘણનો ક્યાંય પતો જ નથી.
કોઈ જ વાંધો નહીં, છોડી મૂકો તે દેવાયતને. પણ જો દેવાયત મને જાણ થઈ કે રાના વંશને તે આશરો આપ્યો છે તો તારું નામું નિશાન નીકળી જશે. બસ હવે હું અહીંયા જોઉં છું કે નવઘણ છટકીને ક્યાં જાય છે.
આહિર,
હા આયરાણી,
કદાચ નવઘણની જાણ થઈ હોત તો ન થવાની થાત, પણ મુરલીધર મહારાજે આપણી માથે દયા કરી. એ તો વાત ઠીક છે, પણ તમારા ભાઈ આલાભાઈ અને પાચાભાઈ એના કાંઈ સમાચાર નથી.
અરે આયરાણી,
ગીરમાંથી હવે કેદી પાછા આવશે?
ઈ બે ભાઈની તમે ચિંતા કરો માં, સામેથી આવતા જ દેખાય છે.
એમ આવે છે હો, ભેહું ને બે ભાઈઓ હાલ્યા આવે.